ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી યોજાઈ. ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી માટે જિલ્લાના પાંચસો સુડતાલીસ મતદાન મથકો પર મતદાન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના કુલ ચોત્રીસ વોર્ડની એકસો છત્રીસ બેઠકોની સામાન્ય ચૂંટણી આજે યોજાઈ રહી છે. જિલ્લાની પાંચ નગરપાલિકા ખેડા, મહેમદાબાદ, મહુધા, ચકલાસી, ડાકોરમાં કુલ એક લાખ ચોત્રીસ હજાર અઢાર મતદારો સ્ત્રી પુરુષ છે, જે પૈકીના એંસી વયથી વધુ વય ધરાવતા બે હજાર બસો ચોવીસ મતદારો છે. અહીંયા પાંચેય નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અપક્ષ મળી કુલ ત્રણસો અડસઠ ઉમેદવારો મેદાનમાં છે. મહુધા નગરપાલિકામાં મતદારો વહેલી સવારથી જ આવી રહ્યા છે. અશક્ત અને સિનિયર સિટીઝન મતદારોને હાથના ટેકાએ મતદાન મથકો સુધી આવી પહોંચ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા દિવ્યાંગ મતદારો માટે દરેક મતદાન મથક પર વિશેષ સુવિધાઓ ઊભી કરી છે. ચૂંટણી માટે કુલ એકસો એકાવન મતદાન મથકો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.